નમસ્કાર ખેડૂત મિત્રો, તો અત્યારે આપણે ફિલ્ડ મુલાકાતે આજે રક્ષાબંધનનો દિવસ છે અને આવ્યા છીએ, તો આપણે સાથે ખેડૂત મિત્ર છે, એમનું પૂરો પરિચય લઈશું. પહેલાં આપણે પૂરું નામ જણાવજો.
ગણેશભાઈ પરસોત્તમભાઈ માંગુકિયા, મોટી રાજસ્થળી, તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર.
હા, હવે ગણેશભાઈની આપણે ફાર્મ ઉપર વિઝિટ આવ્યા છીએ અને અત્યારે આ કપાસની અંદર એમની પાસેથી માહિતી લેશું કે કપાસની અંદર જે જે આપણે માવજતો કરી છે અને કપાસમાં શું એનો ફાયદો મળ્યો છે અને એને શું અનુભવ થયો છે. તો આ ફિલ્ડ ઉપર આપણે ગણેશભાઈ, આપણા કપાસમાં વાવેતર કેટલો સમય થયો? આ વાવેતર થયો અને દિવસો?
1.75 મહિના વાવણીનો છે.
વાવણીનો કપાસ છે અને
પાણી ખૂટતું નથી, પણ ચાલુ નથી કરી મોટર.
હા હા
કીધું વાવણીનો જ કરવો છે ને ઓરવેલો જ હોય એવો થવો જોઈએ. આ બાજુમાં ફરતા જવો, બધા ઓરવેલા છે.
હા હા
એ તમે જોઈ લ્યો, ફરતા બધા ઓરવેલા છે.
અગાઉ.
હા હા, 25 દિવસ
હા હા, 15-20 20 દિવસ અગાઉના છે, 20-25 25 દિવસ અગાઉના ઓરવેલા છે. અને આ આપણે વાવણીનો કપાસ છે.
વાવણીનો.
વાવણીમાં જે કપાસ છે એની અત્યારે જો આ ગણેશભાઈ ઊભા છે અને એની હાઈટ છે એ જોઈ શકો છો.
જો આ છોડને સાપટ
અહીંયા એવરેજ કમરની આજુબાજુનો છોડ થઈ ગયો છે બધો, કમરથી ઉપર.
નહીં, ડ્યુટી પ્રમાણે આપણી ડ્યુટી હોય ને.
હા હા, જો બસ આ એટલી હાઈટ પ્રમાણે છોડ અત્યારે બધા થઈ ગયા છે.
જો
જો અહીંયા તો આ એની ફૂટ પણ સારી છે, અત્યારે એની ગ્રોથ પણ સારી છે અને જે એની દાંડલી છે એકદમ તમારે મજબૂત અને એકદમ તાકાતથી નીકળે છે. પછી જે એની જે ગ્રીનરી છે એ પણ તમને જોઈ શકો છો અને જે નીચે ફ્લાવરિંગ સેટ થયું છે અને ફૂલ ઉગડવાની તૈયારીઓ છે, જો ફૂલ પણ ચાલુ થઈ ગયા છે.
સુસ્યું તો છે જ નહીં. જો આમ જો ઉઘડે જ છે ને. જો
તો જો
જો જો ઝીંડવાય થઈ ગયા છે. જો અહીં ઝીંડવું રહ્યું.
હા, નાના નાના એટલે નીચેથી ફળ બંધારણ પણ શરૂ થઈ ચૂક્યું છે. તો ગણેશભાઈ, આપણે આમાં શું માવજતો કરી અને તમે ક્યારે ક્યારે
આમાં ખોળ, એરડીનો ખોળ અને બકરાની લીંડિયું ભરેલી છે વરહો વરસ.
છે જમીનમાં?
હા
હા, એ બરાબર છે. હવે અને જે અત્યારે તમે આજુબાજુના પાક છે એમાં આપણે જે ઓરવેલા છે અને એની સામે તમારે આ વાવણીનો કપાસ,
હા હા હા, ઈ આથી નાના દેખાય છે.
તો આપણે આમાં જે ઉપરથી છંટકાવ કર્યા એમાં છંટકાવમાં આપણે જે ઉપયોગ કરો તો જે તમે કંઈક 5 લીટર લઈ ગયા હતા, હા, એ બે વખત કેટલા કેટલા અંદાજે દિવસો થયા?
હા હા હા, 5 લીટર એનો 2 વખત છંટકાવ કર્યો. 15-15 દિવસે.
એનું પ્રોડક્ટનું નામ આવડે છે તમને?
ના ના, મને નથી આવડતું.
<laughs> હવે એ 5 લીટરનું કેન હતું જી માસ્ટર, આપણે જી માસ્ટર, એ ગણેશભાઈ નામ જ નથી આવડતું, પણ એ જી માસ્ટરની કેન લઈ ગયા હતા અને બે વખત આમાં સ્પ્રે કર્યો ને, કેટલી વાર?
ડી માસ્ટર. હા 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 હા, 2 વખત.
બે વખત સ્પ્રે કર્યો છે. ત્યારે સ્પ્રે કર્યો એ વખતે માનો ને વરસાદી ઋતુ બહુ હતી, અને હા,
હા, અને આને 10 દી થઈ ગયા છે. આજે 10 દિવસ થઈ ગયા છે.
છંટકાવ કર્યો એને.
હા, તોય બીજે રોગ છે, આમાં નથી.
હા, એટલે જે 10 દિવસ પહેલા જી માસ્ટર એને ખાલી છંટકાવ છેલ્લો કર્યો, એટલે 2 છંટકાવ પૂરા થયા. એટલે એ 2 છંટકાવ પછી તમને એમ કેવું લાગ્યું કે પહેલા જે કપાસ હતો ને 2 છંટકાવ થયા પછી એનો ગ્રોથ, એનો વિકાસ, વૃદ્ધિ, એની લાઇટ
અરે એમાં ઘટે નહીં, એક વરસાદ થાય એટલે નકરું ઝીંડવું જ થઈ જાય.
એમ ને?
હા, એક જ વરસાદે ખાલી.
એટલે જે તમે આ સફળતાઓ અત્યારે જોવો છો આજુબાજુના ખેતરમાં, બીજા ખેતર જો અહીંયા બાજુમાં છે, વાવણીના કપાસ જ છે અહીંયા.
હા
આ બાજુ છે એ ઓરવેલો છે ને
હા, ઓરવેલો, ઈ ઓરવેલો, ઓલો ઓરવેલો છે જો હામો ઓલો.
આમાં ખૂણામાં.
હા
હા, હવે એની કરતા અત્યારે એની જે રોનક છે આ કપાસની એ જોવા જેવી છે. તો આ જે જી માસ્ટરનો ઉપયોગ કરીને અત્યારે ખેડૂતો, જો પહેલું આપણું આ વર્ષનું કપાસનું ફિલ્ડ છે, તો જી માસ્ટર એ સફળતાઓ તમામ પાકોમાં જોરદાર આપે છે. અને જે જે ખેડૂતોએ 2 થી 3 સ્પ્રે કર્યા છે શરૂઆતથી, તો એ કપાસની અંદર જે એની ફૂટ, એનું ફ્લાવરિંગ, એનું જે વિકાસ, વૃદ્ધિ, એની ગ્રીનરી, એ બધું વસ્તુ તમને નજર સામે જોવા મળે. હા, આ જે બે પાટલા છે એની વચ્ચેની જે ગણેશભાઈ બતાવે છે અહીંયા, તમે જુઓ એનો ઘેરાવો જુઓ, એની ફૂટ જુઓ, સમજ્યા?
હા, જો હા,
આ વસ્તુ અહીંયા નરી આંખે દેખાય છે એમ.
ગયા વર્ષે ભાગમાં આપેલું હતું 30 મણ, એને કિંગ કીધું 30 થાવી જોઈએ, 32 મણ થઈ.
હા, એમ.
હા, અને હું તો વરસ સુરતથી જ રહું, સુરત જ રહું છું, દવા છાંટતો ને ખડની, એટલે મેં એને ના પાડી, ભાઈ તું રહેવા દે હવે, 35 વર્ષથી આપેલી હતી.
એટલે આ વસ્તુ એક હા, તોય ખડની દવા એમ ખડની દવા નથી છટાવી આમાં, અને હાથે જ લેવરાવ્યું છે.
હા
અને એટલી માવજત એમણે બેઠા બેઠા કરાવતા, એટલે વસ્તુ એવી છે કે જે માવજતો છે સમયસર થાય છે, એનું પરફોર્મન્સ એમને નજરે દેખાય છે.
હા હા, કારણ કે બિયારણ ને દવા ઓરિજિનલ હોય છતાંય તે કામ ન કરવું હોય તો કેમ બતાવે?
એટલે હા હા,
કામ બતાવે.
એટલે જે વસ્તુ આપણે ઉપયોગ કરી છે એ વસ્તુ ખરેખર ખાતરીવાળી હોય અને સારું રિઝલ્ટ આપતી હોય તો એ નજરમાં આવે. એટલે આપણે જી માસ્ટર જે પ્રોડક્ટ છે એમાં ખાસ કરીને ખેડૂત મિત્રો એક જોજો, ધ્યાન રાખજો કે અત્યારે ભળતા નામની ઘણી કંપનીઓ આવે છે, તો ઉપર આપણે ખાસ નીચે નિશાન આપેલું છે કે ડબલ ઘોડાની નિશાની છે અને બાજુમાં TM લખેલું છે, ટ્રેડમાર્ક પ્રોડક્ટ છે. તો એ ખાસ જોઈને લેજો, જી માસ્ટર ઓરિજિનલ. એના ભળતા નામવાળી ઘણી બધી કંપનીઓ ભાત ભાતની નામ લગાવીને કે ભાઈ આ એ જ છે, એની જેવું જ છે એવું કરીને તમને આપશે, પણ એ વસ્તુ અને જી માસ્ટર એ જી માસ્ટર જ છે. જી માસ્ટરની સરખામણીમાં કોઈ બીજી પ્રોડક્ટ એવી આવતી નથી. એટલે જે ખેડૂત મિત્રો પણ લે એ ખાતરીથી જે વસ્તુ છે, સિમ્બોલ છે એ જોઈને આમાં ફોટો પણ આપણે મૂકીશું. જી માસ્ટરનો અત્યારે કેન લાવ્યા નથી ગણેશભાઈ, નહીં તો એ કેન પણ અહીંયા આપણે નજર સામે મૂકે. તો આ જે જી માસ્ટરના પરફોર્મન્સ આપણે અહીંયા જોઈએ છીએ કપાસની અંદર, અત્યારે થોડુંક તડકાનો હિસાબે કપાસમાં તમને આ બાજુ કલર એનો પીળો દેખાતો હશે, પણ એકદમ ગ્રીન પોપટી કલર છે. અહીંયાથી આપણે આ પાકને રોનક જોઈ શકો છો.
અત્યારે થોડીક ગરમી અને તડકાના હિસાબે પાકમાં જે દેખાય છે, પણ વસ્તુ આખા પ્લોટમાં તમે જુઓ એક જ સમાન કપાસ અહીંયા નજરે જોવા મળે છે. તો આ એક આપણે ભાઈ ગણેશભાઈના અનુભવો લીધા છે અને સરસ મજાનું આપણને પરફોર્મન્સ આપ્યું છે જી માસ્ટરનું. તો વધુ માહિતી અને વધુ જાણકારી માટે આપણે કંપનીનો ઉપર કસ્ટમર કેર નંબર આપેલો હોય છે, તેમાં પણ આપણે ઇન્ક્વાયરી કરી શકો છો. તેમજ વધુ માહિતી માટે યુટ્યુબ ચેનલ છે ગુજરાત બાયોસાયન્સ, તો એમને પણ યુટ્યુબમાં તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને ફરજિયાત બીજા ખેડૂતો પણ સારી માહિતી લાગે તો શેર કરજો. તો આપણે ગણેશભાઈની આ વાડીની મુલાકાત લીધી છે. ફરીથી આપણે અહીંયા જેમ જેમ દિવસે દિવસે પરફોર્મન્સ આપણે જોઈશું એ પ્રમાણે આપણે અહીંયા ફિલ્ડની મુલાકાતે આવતા રહીશું અને તમે પણ આ ચેનલ સાથે જોડાઈ રહેજો. તો વધુ માહિતી અને વધુ વિડીયો બીજા નવા નવા પાકોના આપણે અહીંયા મૂકતા હોય છે, તો એ માહિતી પણ તમે અવશ્ય જોતા રહેજો. એ સાથે જય ભારત, જય હિન્દ.